અખિલ હિન્દ શ્રીમાળી પ્રમુખ સુરેશકુમાર નટવરલાલભાઈ સોની પણ દીપ પ્રાગટ્યમાં જોડાશે. કુકરવાડાના ભામાશાહ હિતેશભાઈ સોમાભાઈ પટેલ પણ એલએલ પરિવાર પૈકી પરિવારજનની એક વ્યક્તિ, એલએલ પરિવારના સમગ્ર પરિવાર વતી પરિવાર પૈકી એક એક વ્યક્તિ વિજાપુર ધારાસભ્ય સન્માની ડોક્ટર સી જે ચાવડાને પણ વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય વિધિમાં જોડાશે. મહેસાણા જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ પટેલ દાઢી, વિજાપુર તાલુકા સદસ્ય ચેતનભાઈ પટેલ, નિકુલભાઈ પટેલ, મંડાલી ઉપસરપંચ વરુણભાઈ પટેલ, યુએસએ વાલા રમેશ રમણભાઈ પટેલ અને ગોવિંદભાઈ સાહેબને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય વિધિ માટે કથા મંચ પર પધારશે. અને આવું આજના આ ભાગવતી ગંગાના પ્રવાહિત થનારા પ્રવાહની પૂર્વે માને ભાગવત ભગવાનને, ઠાકોરજીને, શ્રીનાથજી બાબાને પ્રાર્થના કરીએ કે સપ્ત દિવસીય આ જ્ઞાની યજ્ઞ નિર્વિઘ્ને સંપન્ન થાય એવી આપણી પ્રાર્થના સાથે દીપ પ્રાગટ્ય વિધિ. ધન્યવાદ.